વીરાને ક્યાં મેલી આવ્યા કહો ને ગણપતિ એકલા કેમ આવ્યા? બ્રહ્માંડની જાત્રા.
હાલો ગાઈડ્સ, કેમ છે મિત્રો? મજામાં? આજે ગણેશ ચતુર્થ છે, ભાદરવા સુદ ચોથ. આમ તો શ્રાવણ મહિનો શરૂ થાય ત્યારથી જ બધા તહેવારો શરૂ થઈ જતા હોય છે. પૂરો શ્રાવણ મહિનો શિવજી મહાદેવની પૂજા અર્ચના કરતા હોય છે અને ત્યારબાદ 4 દિવસ પછી તરત જ ગણેશ ઉત્સવ આવે છે. ગણેશ એટલે કે ગણપતિ દાદાનો જન્મદિવસ. આજે ગણેશ ચોથ છે. દર વર્ષની માફક આ વખતે પણ ચલાલા શહેરમાં, અને આમ જોવા જાવ ને તો હવેલી રોડ ઉપર છેલ્લા 20 વર્ષથી પણ વધારે સમયથી અહીં ગણપતિની સ્થાપના એટલે કે 10 દિવસ ઉત્સવ ઉજવવામાં આવે છે. જે અમારે મહારાષ્ટ્રીયન બહેન કસ્તુરબેન એટલે કે કસ્તુરી કાકી રહે છે, તેમના ઘરે દર વર્ષે ગણપતિની સ્થાપના કરવામાં આવે છે અને 10મા દિવસે હર્ષોલ્લાસ સાથે અમે ગણપતિની વિસર્જન કરીએ છીએ. પણ આ વખતે ચલાલા શહેરમાં હવેલી રોડ ઉપરની બહેનો દ્વારા જોસાના ડેલામાં પણ એક શાનદાર રીતે આયોજન કરવામાં આવેલ છે. બસ થોડીક જ વારમાં ગણપતિની પધરામણી કરવામાં આવશે. ત્યાં આપણે જઈશું અને જોશું કે કઈ રીતે ગણપતિને ઉત્સવ અહીં ઉજવવામાં આવે છે. ગણપતિ દાદાને વિઘ્નહર્તા પણ કહેવામાં આવે છે, કેમ કે આપણા જીવનમાં કોઈ પણ વિઘ્ન હોય તો આ ગણેશજીની પૂજા અર્ચના કરવાથી, તેમની સ્થાપના કરવાથી તમામ વિઘ્નો દૂર થતા હોય છે. માટે ગણપતિને વિઘ્નહર્તા પણ કહેવામાં આવે છે. તો ચાલો મારી સાથે હવેલી રોડ જોસાના ડેલામાં, જ્યાં બસ થોડીક જ વારમાં હમણાં ગણપતિ દાદાની પધરામણી થવા જઈ રહી છે. હવેલી રોડની બહેનો દ્વારા એક સુંદર આયોજન કરવામાં આવેલ છે. તો ચાલો આપણે જઈએ ગણપતિ દાદાના પધરામણીના કાર્યક્રમમાં. આ વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો અને નવા હો તો સબસ્ક્રાઈબ કરજો.
એ ઓલી પધરાવામાં રાખ દેવાય ને.
હા.
એ કશું પધરાવાનું હોય ને, એ બધું એક બાજુ છે ને, એકમાં રખાય એટલે ભૂલાય નહીં.
એટલે
આમ રખાય કશું? હા.
હા.
બસ, હાથ જરાક ચોળીને ધોઈ નાખો. સ્વસ્તિ ન પોખા વિશ્વવેદાઃ સ્વસ્તિ ના રક્ષો અરિષ્ટનેમિ સ્વસ્તિ નં બૃહસ્પતિ દધાતુ.
બસ એમ પાણી પાણી રાખો બધું એટલે વાંધો નહીં.
ભદ્રં કર્ણૈર્વિશૃણુયામ દેવા ભદ્રં પક્ષેમાક્ષભિર્યજત્રા શાંતિ નમઃ.
કીધું તો કાલ.
શ્રીમન્મહાગણાધિપતયે નમઃ. ઈષ્ટના દેવતા એટલે ભગવાન ભોળિયાનાથને પગે લાગી જાઓ. ઈષ્ટ દેવતાભ્યો નમઃ. કુળ દેવતાભ્યો તમારા માતાજીને પગે લાગી જાઓ. કુળ દેવતાભ્યો. વાસ્તુ દેવતાભ્યો નમઃ.
તો મિત્રો, આપણે જોયું આ કસ્તુરી કાકીના જે છેલ્લા 20-22 વર્ષથી આ ગણપતિનું આયોજન કરે છે, તેમના ગણપતિ અત્યારે પધરાવી લીધા છે તેમના ઘરે અને પૂજન શરૂ થઈ રહ્યું છે.
વાસ્તુ નારાયણને પગે લાગી જાઓ. વાણી હિરણ્યગર્ભ્યાભ્યો નમઃ. બ્રહ્મા અને સાવિત્રીને પગે લાગો. લક્ષ્મી નારાયણભ્યો નમઃ. ઉમા મહેશ્વરાયભ્યો નમઃ.
તો ચાલો હવે જઈએ આપણે જોસાના ડેલામાં, જ્યાં હાલમાં જ ગણપતિ દાદાનું પધરામણીની શરૂઆત થવાની તૈયારીમાં છે.
શિવ અને પાર્વતીને પગે લાગો. સતી પુરંદરાયભ્યો નમઃ. ઇન્દ્ર અને ઇન્દ્રાણીને પગે લાગો. માતૃ પિતૃ ચરણ કમલેભ્યો નમઃ.
મંગલ મૂર્તિ. બોલે કાંઈ નથી.
ગણપતિ બાપ્પા
કે નથી ને કે
ઈ માલાડુ.
હાલ કે બીજા બધા લે લે, બધાને લેવાના.
ચપ્પલ પહેરા.
જોવા
બે. હાલે છોકરી
જય બાપા ગણપતિ.
બોલો ગણપતિ બાપ્પા.
મોરયા.
તો
ગજાનંદ વેલા પધારજો, કાનમાં મારી વાટ રે, ગજાનંદ વેલા પધારજો. આજના ઉતારા દાદા અમ ઘેરે કરજો, આજના ઉતારા દાદા અમ ઘેરે કરજો, પછી જજો તમારા ઘેરે કરજો, પછી જજો તમારે દ્વાર રે, ગજાનંદ વેલા પધારજો. વાલામાં વાલી મને દાદાની મૂર્તિ પધારજો. આજના નામણિયા દાદા અમ્મા ઘેરે કરજો, આજના દાદા અમ્મા ઘેરે કરજો, પછી જજો તમારે દ્વાર રે, ગજાનંદ મને દાદાની મૂર્તિ જો તમારી વાટ રે, ગજાનંદ વેલા પધાર રે, ગજાનંદ વેલા પધારજો. વાલામાં વાલી મને દાદાની મૂર્તિ
એકલા કેમ આવ્યા? શ્રાવણ પિતાજીનો મહિમા, ભોળાનાથ કૈલાસમાં ગયા છે, તેથી અમે
ગણપતિ તમે એકલા કેમ આવ્યા?
આસો મહિના મારી માતાનો મહિમા, નવલા નવરાત્રી આવે.
રથમાં બેસીને
ચારે દિશાએ માય છે બ્રહ્માંડની જાતરા તેથી અમે એકલા જ આવ્યા, બેનીને કેમ ન લાવ્યા? ગણપતિ તમે એકલા કેમ આવ્યા? ચૈત્ર મહિનો મારા બેનીનો મહિમા, અનિરુદ્ધ સાથે મારા બેની પરણાવ્યા. બેની મારી સાસરિયામાં છે, તેથી અમે એકલા જ આવ્યા. રથમાં બેસીને ગણપતિ એકલા કે સીધીને કેમ ન લાવ્યા? ગણપતિ તમે એકલા કેમ આવ્યા? રિદ્ધિ સિદ્ધિને મારા ભક્તો ભરમાય છે, મારા ભક્તો ભરમાય છે. વૈભવ વાળીને મારા ભક્તો ભૂલી જાય છે, વૈભવ વાળીને મારા ભક્તો ભૂલી જાય છે. રથમાં બેસીને ગણપતિ એકલા કેમ આવ્યા? રથમાં બેસીને
ઘીમાં લાડુ ગણપતિ બાપ્પા, ઘીમાં લાડુ ગણપતિ બાપ્પા. મોર્યા, ઘીમાં લાડુ ચોર્યા, ગણપતિ બાપ્પા મોર્યા, ઘીમાં લાડુ ચોર્યા, મોર્યા રે બાપા મોર્યા રે, મોર્યા રે બાપા મોર્યા રે, ગણપતિ બાપા મોર્યા, ઘીમાં લાડુ ચોર્યા, ગણપતિ બાપા મોર્યા, ઘીમાં લાડુ ચોર્યા, મોર્યા રે બાપા મોર્યા રે, મોર્યા રે બાપા મોર્યા રે.